ગૌ ઘાસના સરળતાથી વહન માટે ભરૂચ પાંજરાપોળ ખાતે ઈ રિક્ષાનો કરાયો શુભારંભ. ભરૂચ પાંજરાપોળના સ્વભંડોળમાંથી ગૌ ઘાસનું સરળતાથી વહન કરવા ઈ રિક્ષાનો ભરૂચ પાંજરાપોળ ખાતે શુભારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ પાંજરાપોળ ખાતે ગૌમાતા માટે ગૌ ઘાસનું સરળતાથી વહન કરી શકાય તે માટે ભરૂચ પાંજરાપોળના સ્વભંડોળમાંથી 2 લાખના ખર્ચે ઈ રિક્ષાનો આજરોજ ભરૂચ પાંજરાપોળના ટ્રસ્ટી શાંતિલાલ શ્રોફના હસ્તે પ્રથમ ગૌ પૂજા કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. ગૌ પૂજા જાણીતા ગૌ પૂજારી કૌશિક જોશીએ કરાવી હતી. આ પ્રસંગે ભરૂચ પાંજરાપોળના મુખ્ય ટ્રસ્ટી બિપિનભાઈ ભટ્ટ, એડવોકેટ અને નોટરી મહેન્દ્રભાઈ કંસારા તેમજ ભરૂચ પાંજરાપોળના શુભેચ્છકો મોટી સંખ્યામાં હાજર રહી ગૌ માતાના આશીર્વાદ મેળવ્યા હતા.
ભરૂચ પાંજરાપોળ વતી આપ સૌનો ખૂબ આભાર માનું છું. વર્ષો જૂની આ સંસ્થા અને આપણા માનનીય બિપિનભાઈ અને મહેન્દ્રભાઈ, ક્યાં જૂની તમે આલીમાં જોઈ હશે પાંજરાપોળ અને ક્યાં વર્ષો પછી આપણે અહીંયા આવ્યા અને આજે જે ભર્યું ભર્યું લાગે છે, જેમ ભર્યું ભર્યું ભરૂચ લાગે છે એમ આજે ભર્યું ભર્યું પાંજરાપોળ લાગે છે. આ સંસ્થામાં ખાલી બાંધકામથી આપણે એમ કે બહુ સરસ છે એવું નથી, પણ અહીંયા આવેલી તમામ ગૌ માતાને જે સાતાપૂર્વક એમને રાખવામાં આવે છે, એમને નિયમિત ઘાસચારો આપી એમનું પાલન કરવામાં આવે છે. બીમાર ગાયોનું બી ડૉક્ટર દ્વારા એમને સારી કરવામાં આવે છે. આવી ઘણી બધી પ્રવૃત્તિઓ આ ભરૂચ આપણી પાંજરાપોળના આપણા ટ્રસ્ટીગણ અને એમના બધા મિત્ર મંડળો, ભરૂચની જનતાના બી ઘણા ભાઈઓ છે કે જેમાં આમનું યોગદાન છે અને ખૂબ સુંદર ધ્યાન આપે છે. ભરૂચની પાંજરાપોળમાં આપણે દિવસે દિવસે એટલી પ્રતિતિ વધતી ગઈ છે કે પહેલાં કદાચ મને યાદ છે આલીમાં 200-500 કોઈ પ્રસંગ હોય ત્યારે 100-200 માણસો આવે, જ્યારે અહીંયા જ્યારે હોય મકર સંક્રાંતિ કે એવા દિવસ હોય ત્યારે હજારો માણસો અહીંયા ભાવિકો આવી અને ગૌ માતાની પૂજા કરે છે. એ અત્યારે જે લગભગ 550-600 ગૌ માતા છે, એમાં બીજી બી જો ગૌઓને સમાવેશ કરી શકીએ તો 400 જેટલી વધારીને 1000 સુધી પહોંચાડવા વિચાર છે. અને એના નિભાવ ખર્ચ માટે પ્રભુ કૃપાએ દાન તો ભરૂચની જનતા તરફથી, ભરૂચ જિલ્લામાંથી અમુક એવા વ્યક્તિઓ આવે છે કે એમના કપડા પરથી આપણે ઓળખી શકતા નથી. વચ્ચે કાકા, બુજુર્ગ કાકા આવ્યા હતા, એમણે 1.5 લાખ રૂપિયાનું દાન ચાલતા આવ્યા હતા, ગામડેથી બસમાં આવ્યા અને અહીંયા ગાડી લખાવ્યું. એટલે એ આ પુણ્ય છે તો ભરૂચ પાંજરાપોળની ગૌ માતાનું પુણ્ય છે. આપણે તો ખાલી કાર્ય કરીએ છીએ.